મિત્રો, ફાઇનલી અમે લોનાવલાની અંદર અમારું નવું ઘર લઈ લીધું છે અને તમે બધાએ જે સપોર્ટ કર્યો છે, પ્રેમ કર્યો છે, આવો નવો પ્રેમ તમારે આખી જિંદગી આપવાનો છે. ધબધબાટી આપણે બોલાવવાની છે. આટલી નાની ઉંમરે મેં મારું એક ઘર લીધું છે એઝ અ બિઝનેસ કરવા માટે, હોટલ બિઝનેસ કરવા માટે. તો once again thank you so much. આવીને આવી રીતના જે પણ લોકોએ કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખ્યું છે એના માટે once again thank you so much. Prachi, શું કહેવું છે?
આ ફિલિંગ છે ને એ એકદમ અલગ જ ફિલિંગ આવે છે મને, કેમ કે આમાં હું તમને એક્સપ્લેન નથી કરી શકતી અને દર્શાવી નથી શકતી કે મને કેટલી ખુશી થાય છે. કેમ કે આ જે અમારું નવું ઘર છે ને એના માટે મને આમ બહુ પ્રાઉડ ફીલ થાય છે કે અમે બિઝનેસ માટે આ ઘર લીધું છે અને ત્યાં ઘણા બધા લોકો રહેવા જઈ શકશે. લોનાવાલા અને દમણ એવી જગ્યા છે ને કે જે તમને મજા આવી જાય એવી જગ્યા છે, તમે વેકેશનમાં જઈ શકો.
સો ટકા, સો ટકા. અને તમને બધાને બી મારે એ ઘર બતાવવું છે, કારણ કે અમે લોકોએ આ ડીલ કરી છે, પણ હજી અમારે શું છે, જે બધું કાગળિયાના કામકાજ ને એ બધું બાકી છે, પણ અમે એ લોકો કરવા ત્યાં લોનાવલા જવાના છીએ. હમણાં ટૂંક જ સમયની અંદર જશું અને બધું ગૃહ પ્રવેશ કરીને જે આપણે કુંભ મૂકવાનો હોય એ બધું જ ફાઇનલ કરીને આવવાના છીએ. વિધિના એકાદ વીકની અંદર જવાના છીએ લોનાવલા, બધું ફાઇનલ કરવાના છીએ. પણ ઘર અમે જે છે એ બધું ફોટા ઉપરથી જોયું, વિડીયો કોલ, વિડીયો મારફતે જોયું અને ડીલ ડન કરી છે અમે મિત્રો. તો હું તમને પહેલાં એ ઘર બતાવી દઉં.
ઘર બતાવી દો અને સૌથી પહેલાં તો તમને સ્ટાર્ટિંગથી બતાડું કે આ જે છે એ હોલ છે.
યુગે એક જ મિનિટ હો મિત્રો, તમે જોઈ લ્યો, જો આજે આપણો આ ઘરનો હોલ દેખાય છે ને એ છે, અને પછી જે મેન છે એનું સ્વિમિંગ પુલ એરિયા છે. કારણ કે જે ફરવા આવતા હોય લોનાવલાની અંદર તો એ લોકોને શું છે કે સ્વિમિંગ પુલ જોઈએ, ફેમિલી સાથે આવતા હોય, ફ્રેન્ડ સાથે આવતા હોય તો સ્વિમિંગ પુલ એરિયા છે. આ ઘરનો બહારનો એરિયા છે કે બહારથી ઘર આખું આ રીતનું દેખાય છે, પ્લસ બહારની સાઈડ આખો લોબી વ્યૂ છે.
આ બહારનું જ છે આખું વ્યૂ. આ મોર્નિંગ આ મોર્નિંગ વ્યૂ છે આપણો, આ રાતનો વ્યૂ છે આપણો, એટલે બધું ખબર પડે એમ
યસ, તમે અને હજી સ્વિમિંગ પુલ તમારે ક્લિયર જોવો હોય તો તમે જોઈ શકો છો, આ રીતનો આખો સ્વિમિંગ પુલ દેખાય છે. એટલે જે પણ લોકો ફરવા આવે, ફેમિલી સાથે આવે, એ લોકોને વધારે મજા આવે.
વધારે મજા આવે. અને આ જગ્યા એટલી સુપર જગ્યા છે ને, અમે બહારનો વ્યૂ બી વિડીયો કોલમાં જોયો હતો તો અમને જોઈને પહેલી વારમાં જ ગમી ગયું, એટલું સરસ આ જગ્યા છે. અને મેન તો સ્વિમિંગ પુલ છે કે અમે લોકો બી ક્યારેક જઈ શકીએ તો ત્યાં આધ્યાને નાના છોકરાઓને ગ્રુપમાં ગયા હોય તો બહુ જ મજા આવી જાય, એટલી સરસ જગ્યા છે આ.
સો ટકા, સો ટકા. એટલે અમે આ ઘર એઝ અ હોટેલ બિઝનેસ માટે લીધું છે, એટલે જેથી કરીને કોઈ પણ ફેમિલી ફ્રેન્ડ સાથે કોઈને બી દસ દિવસ, પાંચ દિવસ, બે દિવસ, ત્રણ દિવસ માટે જવું હોય તો એ લોકો બુક કરી શકશે. અમે એને વેબસાઇટ ઉપર મૂકશું અને જેથી કરીને જેથી એમાંથી જે પણ કાંઈ રેન્ટલ ઇન્કમ આવે તો એ આપણી એક ઇન્વેસ્ટમેન્ટ, એક આપણી બિન ઇન્કમ થઈ જાય મિત્રો. એટલે આ રીતના અમે એક આખું નવું ઘર લીધું છે, લોનાવલાની અંદર ઘર લીધું છે, સ્વિમિંગ પુલ વાળું ટુ બીએચકે.
અને તમને આ ફોટોસ જોઈને કેવું લાગ્યું એ તમે અમને કોમેન્ટ્સ કરીને કહેજો, કેમ કે ફોટામાં તો નો ડાઉટ આ બહુ જ સરસ લાગે છે. કેમ કે
યસ મિત્રો, હજી તમને એક વખત બતાવી દઉં કે સ્વિમિંગ પુલ વાળો જે આ વ્યૂ છે એ કેવો લાગે છે એ તમારે કોમેન્ટ કરીને કહેવી પડશે. અને અમે અહીંયા જશું ત્યારે હું તમને બતાવીશ, અમારી ડીલ ડન થશે, અમારા ઘરનો ગૃહ પ્રવેશ થશે ત્યારે તમારા બધાના આશીર્વાદ સાથે જોશે. કોમેન્ટની અંદર તમે કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી નાની ઉંમરે ધબધબાટીને બબાટી બોલાવીએ છીએ, ફક્ત ને ફક્ત તમારા બધાના આશીર્વાદ, સાથ અને સપોર્ટથી બને છે.
સાથ સપોર્ટ તો આપણને છે જ બધાયનો, પણ મને આ ઘર છે ને નથી ભૂલાતું ધવલ. હવે આપણે ક્યારે જઈએ ને એના એની હું રાહ જોઉં છું.
નહીં, આપણે જવાનું છે વિધિના એક વીકની અંદર આપણે જશું, બધી ડીલ ડન કરવાની છે, બધું કાગળિયા કરવાના છે, એટલે ધબધબાટી.
અને ધબધબાટી ને બ બાટી જ બોલાવવાની છે. તમારે પણ જવું હોય તો તમે બી અમને મેસેજ કરીને કહી શકો છો, તો તમને બી ત્યાં જવા મળશે અને ફૂલ મજા આવી જશે, એવું વાતાવરણ તમને ત્યાં મળશે. એટલે વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો અને શેર કરો અમારા વિડીયોને. हाँ, पच्चीस लाख में मेरा पूरा इंटीरियर हो जाएगा ना घर का?
અરે પચીસ લાખનો ખર્ચો આપણે નથી કરવાનો યાર ન્યા.
हाँ भैया, मैं दो मिनट में आपको फोन करती हूँ, ठीक है? हाँ,
તું શું યાર પચીસ પચીસ લાખના ખર્ચા કરવાની વાત કરે છે?
પણ ઓલું આપણે જે લોનાવાલાનું નવું ઘર લીધું છે તેમાં ઇન્ટિરિયર તો આખા ઘરનું કરાવવું પડશે કે નહીં?
પણ ઇન્ટિરિયરમાં કે પચીસ લાખનો ખર્ચો હોય પ્રાચી?
પચીસ લાખ તો મિનિમમ રેન્જમાં એણે મને કીધું છે કે પચીસ लाख में मैं आपका पूरा घर A to Z tip to top कर दूंगा और उसमें ऐसे सब जो झूमर है ना हमारे, वैसे टाइप के झूमर भी आएंगे।
અરે ઝુમર બુમર ગમે ઈ આવે, પણ પચીસ લાખનું ઇન્ટિરિયર એટલે મિત્રો અમે જે હોટલ બિઝનેસ કરવા માટે આખું ઘર લીધું છે તો એની અંદર કઈ પચીસ લાખનો ખર્ચો કરાવીએ તો પચીસ લાખ પછી આપણે ઊભા કેદી કરી શકીએ?
ઊભા ગમે તે એમાંથી જ થઈ જાય ઊભા. આપણે બિઝનેસ માટે તો લીધું છે અને સેવન સ્ટાર જેવી ફિલિંગ આવે એમાં.
બસ સેવન સ્ટાર જેવી નહીં, આપણે તો નોર્મલ હોટલ ટાઈપ આખું બનાવવાનું હોય પ્રાચી.
નોર્મલ ન હોય, લોકોને બહાર જઈએ ને તો પ્રીમિયમ વસ્તુ જોઈતી હોય કે ઘરમાં આપણે રહીએ તો પછી બહાર જાય તો પ્રીમિયમ વસ્તુ જોઈને ને તમે આ બધું ઝુમર ને એવું લાગે ને તો A to Z tip top આપણું ઘર થઈ જશે.
ભલે બધી વાત સાચી છે, પણ નોર્મલ રેન્જનું ફર્નિચર કરાવે. એટલે મિત્રો અમે જે લોનાવલાનું આખું ઘર લીધું તો હવે એની અંદર અમારે થોડું ઘણું બધું ઇન્ટિરિયર કે ફર્નિચર ને એવું થોડું કામ કરાવવું પડે એમ છે, કારણ કે એક નોર્મલ ઘર છે તો એને અમારે થોડુંક હેવી ઘર બનાવવા માટે ઇન્ટિરિયર બનાવવો છે. તો હવે એની અંદર કેવું કરવું જોઈએ, શું કરવું જોઈએ, એમાં પ્રાચી થોડીક માથાકૂટ કરે છે.
માથાકૂટ હું નથી કરતી, માથાકૂટ આપણે ઇન્ટિરિયર વાળા ભાઈને જ કહી દેવાનું છે. એ એની રીતે મસ્ત ઘર બનાવી દેશે અને તમે જોશો ને તો તમને એમ થઈ જશે કે વાહ રે વાહ, શું ઘર બનાવ્યું છે, એવું ઘર બનાવી દેશે એ.
એ બધી વસ્તુ ફાઇનલ છે, એ તો ઠીક છે, પણ એમ નહીં પ્રાચી, પણ હવે આમાં શું છે કે જો અમે લોનાવલાનું ઘર ફાઇનલ કરી નાખ્યું છે, પણ હવે આ બધું ઇન્ટિરિયર કરશું, કોઈ પણ વસ્તુ ફર્નિચર કરાવશું, કાંઈ પણ કરશું, એટલે એની અંદર કાંઈક બજેટ ફિક્સ કરવું પડશે અમારે. પ્રાચી એમ કે પચીસ લાખનો ખર્ચો ખાલી ઇન્ટિરિયરમાં કરી નાખીએ તો પછી આ જે બિઝનેસ કરવા માટે ઘર લીધું છે ને એમાં નકરો ખર્ચો જ થતો જાય, એમાંથી પૈસાની આવક ઊભી નહીં થાય કાંઈ.
પણ તમે પહેલા ખર્ચો કરો પછી એમાં ઇન્કમ દેખાય. તમે એમ વાત કરો કે મને જેમ છે એમ જ આપી દો ને હું સીધું કમાવા માંડું, અબજોપતિ, એમ ન થવાય. તમારે પહેલાં મહેનત એમાં થોડીક દેવું પડે, થોડું કારીગરી કરાવવી પડે, થોડું પ્રીમિયમ વસ્તુ દેવી પડે, આમ ફોરેન જેવું લુક આવે એવું દેવું પડે, તો લોકોને જોઈને મજા આવે લેવાની.
તારી વાત બધી સાચી છે પ્રાચી, પણ થોડુંક લિમિટમાં આપણે ખર્ચો કરશું ને તો જલ્દી આપણે એમાંથી પૈસા ઊભા થાય.
પણ એની અંદર ધવલ એણે બધું મને કીધું, પચીસ લાખમાં સોફા પલંગથી લઈને બેસવાથી લઈને ઝુમ્મર પંખાથી લઈને બધી જ વસ્તુ આવી જશે.
બધી આવી તો જાય ને, પચીસ લાખનો ખર્ચો મિત્રો આપણે કરાવીએ એટલે એ તો આખી સેવન સ્ટાર હોટલ ઊભી થઈ જાય મિત્રો. એટલે આ બાબતે હવે તમારે જરાક હેલ્પ કરવી પડશે કે લોનાવલાની અંદર અમારું નવું ઘર જે લીધું છે તો હજી અમારે ડીલ ડન કરવા જવાની છે, ત્યાં જ બધું પછી ફાઇનલ કરીને આવશું, ફર્નિચર કામ ચાલુ થઈ જશે, માણસો રાખશું, કાંઈ પણ જે પણ છે એ અઠવાડિયાની અંદર બધું ફાઇનલ કરવું છે. તો હવે એમાં ખર્ચો કેટલો કરવો જોઈએ અને કેટલા ખર્ચામાં સારી વસ્તુ બને એ તમારે કહેવું પડશે.
એ તો બધા આપણને કોમેન્ટ્સ કરીને કહેશે જ, અને તમારે એમને સજેશન બી દેવાના કે આ ટાઈપનું કરાવજો કે આ કલર લેજો, કેમ કે કલર કોમ્બિનેશન મેન હોય ત્યાં જાઓ ત્યારે કે તમને રોયલ કલર લાગે એ ટાઈપનું આપણે ઘર બનાવવું પડે.
સારામાં સારા કલર રોયલ પસંદ કરને તોય તારું દસની લાખની અંદર તારું ફર્નિચર થઈ જાય.
પણ પછી બીજું તો એક્સ્ટ્રા હોય ને, તમે આ બધી વાતો કરો, સોફા હોય, પંખા હોય, સીલિંગ હોય, તમે પીઓપી કદાચ કરાવો, ઝુમરો નખાવો, થોડુંક એન્ટિક વસ્તુઓ રાખો ત્યાં ઘરમાં તો સારું લાગે.
એ બધું વસ્તુ સાચી છે મિત્રો. એટલે હવે તમે ફટાફટ કોમેન્ટ કરીને સજેશન આપવું જોઈએ કે અમારા નવા ઘરની અંદર શું શું વસ્તુ કઈ રીતના કરાવવી જોઈએ. યસ મિત્રો, અને આવતીકાલનો દિવસ જે છે અમારા માટે બહુ મોટો અને ખાસ રહેવાનો છે, કારણ કે કાલે અમારે આધ્યાનો પાસપોર્ટ કરવા માટેની જે પ્રોસેસ હોય તો એ અમારે ઓફિસે પ્રોસેસ કરવા જવાનું છે. અને પાસપોર્ટ માટેની જે પ્રોસેસના કાગળિયા છે તો એની માટેની ધબધબાટી બોલાવે છે. અને આધ્યા શું કરે છે અત્યારે?
આધ્યાને બધી વસ્તુઓ નવી નવી જોઈ જ ને એટલે એના જોઈએ જ. હવે આ બધું તેના હાથમાં દેવાય એમ નથી. આ લેવાય આધ્યા?
આધ્યા ઈ તારે ન લેવાય, તારે શું લેવાય? તારો ફોટો ક્યાં ગયો?
આઈ રહ્યો
આધ્યાનો નાનો નાનો ફોટો બતાવ તો, બતાવ બતાવ, ક્યાં બતાવ તો?
આધ્યા, આઈ રહ્યો
હા, નાનો નાનો ફોટો ક્યાં? મને આમાં નવો બતાવ તો. નવા ફોટામાં મને આધ્યાના જે અમે છે ને પાસપોર્ટની અંદર આપણે પાસપોર્ટ સાઇઝના ફોટા દેવા પડે ને, તો નાના ફોટા પડાવવા ગયા હતા, તો ત્યાં જે પાસપોર્ટ સાઇઝના ફોટા પાડતા હતા ત્યારે આધ્યા શું કરતી હતી?
આધ્યા આમ જોતી હતી, આમ આજુબાજુ જોવે, પછી બે મિનિટ થાય ને એટલે આમ સ્થિર થઈને જોવે, પણ ફોટો પાડે ને તેના જરા આમ થઈ ગયો એની માંડ માંડ અમે ફોટા પડાવ્યા ને આધ્યા તારા.
યસ, કારણ કે પાસપોર્ટ સાઇઝના ફોટા પડાવવા માટે આધ્યાને લઈને ગયા ને થોડીક ત્યારે મહેનત પડી હતી.
મહેનત છોકરાઓને લઈ જવાને અને પાસપોર્ટ સાઇઝના ફોટા પડાવવાના એટલે સૌથી અઘરું કામ છે. પણ આપણને આટલી બધી તકલીફ ને પાંચ દસ મિનિટ અમને થઈ હશે, વધારે વધારે કાંઈ નથી થયું. પણ આ તમે જોઈ લો ખાલી બધા ડોક્યુમેન્ટ્સ.
યસ, એટલે આધ્યાનો તમે ફોટો જોવ ને ખાલી, તો તમને ફોટો જોઈને બહુ મજા આવી જાય એવો ફોટો છે. એકદમ નાનો નાનો ફોટો પડ્યો છે અને આધ્યાની બે ચોટી છે ને એ ફોટામાં દેખાય છે. આધ્યા બતાવતો તારી ચોટી ક્યાં ગઈ? હા, પછી આ ફોટો કોનો છે? આધ્યાનો. પછી તારા મમ્મીનું નામ શું છે? પ્રાચી. પછી તારા પપ્પાનું નામ શું છે? ધબલ. ધબલ ધબલ નથી બોલવાનું, ધવલ બોલવાનું. શું? ધવલ, ધવલ, ધવલ. દીકો દીકો ડાયો, ચીકો મીકો ડાયો, દીકો મીકો.
પણ એમ નહીં, હવે પાસપોર્ટ આપણો નીકળે ને આધ્યાનો એટલે આપણે આમ ભયો ભયો થઈ જઈએ. એનો પાસપોર્ટ આવી જાય એટલે ક્યાંક જવું છે ફરવા આવે મારે.
હા, જો આ લોકો પાસપોર્ટ કાઢીને હવે મિત્રો ફોરેન ટ્રીપની તૈયારીઓ કરવા માંડ્યા છે, કારણ કે પાસપોર્ટ જેવો આવશે ને એટલે સીધી માથાકૂટ ઈ થશે કે હાલો હવે ફોરેન ટ્રીપ ઉપર જઈએ, હે ને?
હા તો ફોરેન ટ્રીપ એટલે તો પાસપોર્ટ હોય, એના વગર થોડીક પાસપોર્ટ હોય.
એ તું આને પાસપોર્ટ દઈ દઈશ ને તો માથાકૂટ થઈ જાય. એ કઈ પેજ જો ફાટી ગયું ને તો એમાં ધબધબાટી.
પણ એ રહેતી નથી, એને આ બધું નવું નવું લાગે કે મારે ફોરેન ફરવા જવાનું છે એમ કરીને.
એમાં કેવું છે કે નાના છોકરાના તમારે પાસપોર્ટ કાઢવા હોય ને એટલે એના પેરેન્ટ્સના પાસપોર્ટ જોઈએ, એટલે મારો ને પ્રાચીનો પાસપોર્ટ છે, એટલે એના આધારે આખો આધ્યાનો પાસપોર્ટ નીકળશે.
આધ્યાનો પાસપોર્ટ નીકળી જાય, આપણે જઈ આવીએ મસ્ત. ડોક્યુમેન્ટ્સમાં કાંઈ મિસ્ટેક ન કાઢે, કેમ કે ઘણીવાર એવું થતું હોય ને કે આપણે ગમે એ વસ્તુ લઈને જઈએ ને તો કે આ લઈને આવજો, ઓલું લઈને આવજો, એટલે આ વખતે
એ તું પણ એને બર્થ સર્ટિફિકેટ એને ન હોય. એ તમે તોડી નાખશો આ માથાકૂટમાં માથા. ઓય મૂકી દ્યો, એવું નહીં કરવાનું, એવું રાડા રાડી ખોટી અહીંયા તમે તો યાર આ લોકો યાર.
આ જો, આ જો, હા પણ એમ જ છોકરા હોય ને આ બધી વસ્તુઓ કાઢીએ ને એટલે હેરાન જ કરે, એને બધું લેવું હોય.
અરે હેરાનની ક્યાં વાત કરે તું? આ બર્થ સર્ટિફિકેટ એને દઈ દેતો તો આ મોટ કેવડી માથાકૂટ કહેવાય.
પણ હવે આ મૂકી દઉં બધું, કેમ કે આમાં હવે આપણે કાલે લઈ જવાનું છે, એટલે હું બધું બેગમાં સરખું મૂકી દઉં અત્યારે.
યસ, મૂકો મૂકો. આધ્યાને ફોટો જો ને આધ્યા, લાવ તને જો આ માઈક અડાડી દો મોઢા ઉપર. ટમ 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 ટમ. આધ્યા કોનું ટમટમ છે? કોનું ટમટમ છે? પપ્પાનો દીકો કે મમ્મીનો દીકો? મમ્મીનો નથી, આ પપ્પાનો છે, પપ્પાનો દીકો છે. એટલે મિત્રો હવે કાલનો દિવસ ખાસ રહેવાનો છે, આધ્યાનો પાસપોર્ટનો દિવસ છે, ધબધબાટી બોલાવવાની છે. અને નાના છોકરાઓના પાસપોર્ટમાં કાંઈ મિસ્ટેક આવે કે નહીં એ તમે કોમેન્ટ કરજો જીને, જો તમારે કોઈના પાસપોર્ટ નીકળ્યા હોય તો.